જય શ્રી કૃષ્ણ બધાને, welcome to R R foodies. આજે આપણે બનાવવાના છીએ paneer masala. કોઈપણ જાતના ક્રીમ કે મલાઈના ઉપયોગ વગર ઝટપટ તૈયાર થઈ જાય એવું એકદમ ક્રીમી paneer masala. અહીં મેં તેના માટે દોઢસો ગ્રામ પનીરના ટુકડા કરી લીધા છે, સાથે ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં, બે નંગ કાંદા, પાંચથી છ કાજુ, પાંચ નંગ આખા મરી, એક મોટી ઇલાયચી, બે નાની ઇલાયચી, એક તજનો ટુકડો, આદુના બે ટુકડા અને બે કળી લસણ લીધા છે. હવે ગ્રેવી માટે એક ચમચી તેલ અને બટર લીધું છે. તેલ અને બટર બંને લેવાથી આપણું બટર બળી નહીં જાય. સાથે જીરું, ખડા મસાલા, લસણ, આદું, કાજુના ટુકડા અને બે નંગ જે આપણે કાંદા લીધા હતા તે ઉમેરી તેને બરાબર સાતળી લઈશું. આપણે કાંદાને ત્યાં સુધી સાતળવાના છે જ્યાં સુધી કાંદા સફેદ એટલે કે ટ્રાન્સપરન્ટ ન થઈ જાય. હવે આપણા કાંદા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. આપણે તેમાં ટમેટાં ઉમેરીશું. જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે તેમાં ટમેટાં ઉમેરી દઈશું, સાથે સાથે મીઠું પણ ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ટમેટાને ચડવા દેવાના છે, તો આપણે ઢાંકીને તેને પાંચથી દસ મિનિટ માટે ચડવા દઈશું. જ્યાં સુધી આપણા ટમેટાં ચડે છે ત્યાં સુધી આપણે બીજી બાજુ પનીરને સાતળી લઈશું. તો અહીં મેં એક ચમચી ઓઇલ લીધું છે, તેમાં પનીરને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લઈશું. હવે આપણે તે એક બાઉલમાં બે ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલું મીઠું નાખી પાણી નાખીને તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણે આ પેસ્ટને શાકમાં ઉમેરવાના છીએ, જેથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે. અહીં ગ્રેવી માટે આપણા કાંદા અને ટમેટાં જે હતા એ સતળાઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા કરીને તેની પેસ્ટ કરી લઈશું. ફરી એક વાસણમાં બટર અને સાથે ઓઇલ લઈશું અને જે આપણે પેસ્ટ બનાવી હતી તે લઈશું.
આપણે તે પેસ્ટને ઓઇલમાં અને બટરમાં બરાબર સાતળવાની છે, જેથી કરીને આપણા શાકનો કલર એકદમ બહાર જેવો આવશે. પેસ્ટ સતળાઈ જાય અને ઓઇલ અને બટર છૂટું પડે એટલે આપણે તેમાં જે કાંદા ટમેટાની ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી નાખી અને સાતળીશું. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરવું. પછી ગ્રેવી ઉકળે એટલે તેમાં સાતળેલા પનીર નાખીને બરાબર બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે કસૂરી મેથી અને ચપટી ખાંડ ઉમેરી અને બધું મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું paneer masala. જો તમે આવી જ બીજી રેસીપી જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આવજો, ફરી મળશું.